વડોદરામાં ડાયમોરિવો જ્વેલરી બ્રાન્ડના ફ્લેગશિપ શોરૂમનો ભવ્ય શુભારંભ થયો છે. આ ભવ્ય શોરૂમ વડોદરાના જ્વેલરી પ્રેમીઓ માટે એક નવું આકર્ષણ બનશે, જે પરંપરા અને આધુનિકતાના સમન્વય સાથે ગ્રાહકોને અનુપમ અનુભવ આપવા સજ્જ છે. સંસ્કારી નગરી તરીકે વિખ્યાત વડોદરાના ચીકુવાડી નજીક જેતલપુર રોડ ઉપર અગ્રણી જ્વેલરી બ્રાન્ડ ડાયમોરિવાના ફ્લેગશિપ શોરૂમનો ભવ્ય શુભારંભ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વિશ્વવિખ્યાત આધ્યાત્મિક સંત, લાઈફ કોચ અને પ્રેરક વક્તા ડોક્ટર પૂજ્ય શ્રી જ્ઞાનવત્સલ સ્વામીજીના વરદ હસ્તે સંપન્ન થયો છે. આ પ્રસંગે ડાયમોરિવો જ્વેલરી બ્રાન્ડના મેનેજિંગ ડાયરેક્ટર અને ફાઉન્ડર હિતેશભાઈ કાનાની, અગ્રણીઓ, મેનેજમેન્ટ ટીમ અને મૂલ્યવાન ગ્રાહકોની ઉપસ્થિતિએ આ અવસરને અનેરી ભવ્યતા પ્રદાન કરી હતી. શ્રી જ્ઞાનવત્સલ સ્વામીજીના અપાર આશીર્વચન સાથે વડોદરાના હૃદયસમા જેતલપુર રોડ ઉપર ડાયમોરિવોનો શરૂ થયેલો આ પ્રથમ શોરૂમ ગ્રાહકોને ઉચ્ચ ગુણવત્તાયુક્ત ગોલ્ડ અને ડાયમંડ ડિઝાઇનર જ્વેલરીની વિશાળ શ્રેણી ઓફર્સ કરે છે. વધુમાં ગ્રાહકોને કસ્ટમાઇઝ આભૂષણો, ઉત્તમ કારીગરી અને પરંપરાગતથી આધુનિક કોન્ટેમ્પરરી ડિઝાઇન સુધીની વૈવિધ્યપૂર્ણ પસંદગી એક જ સ્થળે કરવાની તક મળશે. ખાસ શુભ પ્રસંગોને ધ્યાનમાં રાખીને રચાયેલા આ આભૂષણો ગ્રાહકોના વૈભવી અનુભવને નવી ઊંચાઈ ઉપર લઈ જશે. આ પ્રસંગે ડાયમોરિવો જ્વેલરી બ્રાન્ડના મેનેજિંગ ડાયરેક્ટર હિતેશભાઈ કાનાનીએ વિસ્તૃત માહિતી આપી હતી.
VADODARA માટે અમે નવી ડિઝાઇન્સ અને ડેલી વેર માટે અમારી પાસે બહુ મોટો કન્સેપ્ટ છે, જે અમારી યુએસપી છે. અમારી ડિઝાઇન જ અમારી યુએસપી છે. અમે અત્યારે ઓલરેડી 1800 ડિઝાઇન, ડાયમંડમાં અમે 1800 ડિઝાઇન એકસાથે લોન્ચ કરી છે અહીંયા, અને ગોલ્ડની 1200 છે, પણ લાઇટ છે, light jewellery means daily wear માટે અમારી પાસે ગોલ્ડની જ્વેલરી છે અને ડાયમંડમાં અમારી પાસે 1800 ડિઝાઇન અમે એકસાથે લોન્ચ. જેતલપુર રોડ, VADODARA, ચીકુવાડી નજીક. ઓલરેડી આમ તો અમારી બ્રાન્ડની સ્કીમને લઈને કોઈ આવે એની માટે સ્કીમ નથી મૂકી, પણ અમે અહીંયા ઓલરેડી બ્રાન્ડને એસ્ટાબ્લિશ કરી છે. લોકો અહીંયા અમારા સ્ટોર ઉપર અમારી ડિઝાઇન જે અમારી યુએસપી છે એની વિઝિટ કરે એટલા માટે અમે અત્યારે ઓફર કરી છે કે 100% બાયબેક અને 100% making off up to and up to 25% diamond value off અને up to 25% making off on gold. Special ornaments અત્યારે દિવાળીની સિઝન આવે છે તો દિવાળી માટે પણ ઓલરેડી નેકલેસીસ છે અને ઓલ ડેલી વિયર છે.
હિતેશભાઈ અને એમના પરિવારનો સુંદર પ્રસંગ છે. આ એમનો ડાયમંડ જ્વેલરીનો બધો શોરૂમ ડાયમોરિવો, એનું આજે ઉદ્ઘાટન છે. વડોદરામાં સુંદર શોરૂમ અહીંયા તૈયાર થયો છે. તો આજના દિવસે અમે ખૂબ પ્રાર્થના કરીએ છીએ. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના ખૂબ આશીર્વાદ આ પરિવાર ઉપર છે. આમ તો પ્રમુખ સ્વામી મહારાજના પણ બહુ હતા અને આજે મહંત સ્વામી મહારાજના પણ ખૂબ છે. તેમનો નોકરી, ધંધો, વેપાર બધું ખૂબ સારું ચાલે. સત્સંગની પણ ખૂબ દ્રઢતા છે, એટલે સત્સંગની પણ સેવા ભક્તિ ખૂબ સારા થાય.